સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું આપણે વલસાડની અંદર એક મોટું કામ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું છે. આપને જણાવી દઈએ મોટા સમાચાર છે, જ્યારે આ એક મોટા સમાચાર આપને જણાવી દઈએ છીએ, રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે વલસાડ તાલુકાના ધરાસણા ખાતે રૂપિયા એક કરોડ બ્યાસી લાખના ખર્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની લોકાર્પણ નવનિર્મિત અને તેના ખર્ચે વિભાગીય પેટા કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ વલસાડ જિલ્લાના સંકલિત બાળ વિકાસ વિભાગ માટે બાર કરોડ અને આંગણવાડી મકાન માટે રૂપિયા બે પોઈન્ટ અડસઠ કરોડનું ફંડ આપવામાં આવ્યું છે. આ સાથે જ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ તાલુકાની અગિયાર અને વાપી તાલુકાની એક આંગણવાડીનો સમાવેશ થાય છે. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કચ્છના ભૂકંપ બાદ ગુજરાતનું સુકાન સંભાળ્યા બાદ અનેક વિધિ સુધારાઓ કર્યા છે. રોજગારી અને ઉદ્યોગ વિકાસ માટે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું છે. ભવિષ્યનો નાગરિક શિક્ષિત થાય તે માટે શાળા પ્રવેશોત્સવ, આદિવાસીઓ યોજનાઓ શરૂ કરી, જેનું બજેટ અલગથી જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનાઓ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની રાહબરીમાં સારી રીતે અમલીકરણ થઈ રહ્યું છે. સાગર ખેડૂ યોજનાથી કાંઠા વિસ્તારના સબ સ્ટેશન અને ડીજીવીસીએલની કચેરીઓ માટે મંજૂરી આપવામાં આવી છે. આ યોજના હેઠળ વીજ કનેક્શન પણ રાહત દરે આપવામાં આવે છે. તત્કાલ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના કાર્યકાળ દરમિયાન આ જ રીતે લોકોને સારી સુવિધા મળે અને કંપનીનો વહીવટ સારો થાય તે માટે રાજ્યને ચાર ભાગમાં વહેંચીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ ગુજરાત કંપનીઓ ઊભી કરી. દેશમાં બેતાલીસ વીજ કંપનીઓમાં ગુજરાતની ચાર કંપનીઓ એક સાથે પાંચ ક્રમે આવે છે અને તેમાં પણ આ વર્ષે આપણી દક્ષિણ ગુજરાત વીજ કંપની પ્રથમ ક્રમે આવતા કંપની અને સર્વે અધિકારીઓને, કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા.
બે હજાર ચૌદ લગીને જે અભૂતપૂર્વ કામગીરી કરી અને એના પછી પ્રધાનમંત્રી તરીકે પણ જે આપણા ભારત દેશ પર વિશેષ ગુજરાત પર ધ્યાન આપ્યું, એના કારણે ડેવલપિંગ ગુજરાત એ ડેવલપ ગુજરાત બનાવવાનું કામ કર્યું હોય તો આપણે નરેન્દ્ર મોદી સાહેબ રસ્તા હોય, બિલ્ડિંગ હોય, બ્રિજીસ હોય, દરેક કામ પૂર્ણ કર્યું છે. એની સાથે ખાસ કરીને જે આપણો કાંઠા વિસ્તાર છે, જે અહીંયા વલસાડ જિલ્લાનું ઉમરગામ આવ્યું છે, એની પર પણ વિશેષ વાત કરી છે, વિશેષ ધ્યાન આપ્યું છે.
આપણે જાણીએ છીએ કે બે હજાર એકના ધરતીકંપ પછી કચ્છમાં જે ભયાનક ધરતીકંપ થયો ત્યાર પછી મોદી સાહેબે ગુજરાતનું સુકાન સંભાળ્યું અને એમણે સૌ પ્રથમવાર ગુજરાતમાં અનેકવિધ સુધારાઓ શરૂ કર્યા. રોજગારી અને ઉદ્યોગનો વિકાસ કરવા માટે વાયબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું, શાળા પ્રવેશોત્સવ શરૂ કર્યો કે આ ભવિષ્યનો નાગરિક ભણેલો ગણેલો હોય તો એ શિક્ષિત હોવો જોઈએ. અને સાથે સાથે આપણા કાંઠા વિસ્તાર અને વન વિસ્તાર, સરકારનું જે પૂર્ણ બજેટ હોય એમાં આ વિસ્તારોને પૂરું પ્રાધાન્ય મળે એ માટે સાગર ખેડૂત યોજના બનાવી, એના માટે જુદું બજેટ આપ્યું અને વનબંધુ માટે વનબંધુ કલ્યાણ યોજના બનાવી. આ બંને યોજનાઓ આજે પણ ચાલુ છે અને કાંઠા વિસ્તારના જે સબસ્ટેશનો બને છે કે આવી ઓફિસો બને છે એ બધી ઓફિસો સાગર ખેડૂત યોજનામાંથી આપવામાં આવે છે. આપણે સાગર ખેડૂત યોજનામાંથી આ વિસ્તારમાં સાગર વિસ્તારના લોકોને કનેક્શન પણ ઘણા રાહત દરે આપીએ છીએ. આપણે જાણીએ છીએ કે મોદી સાહેબે જ્યારે સુકાન સંભાળ્યું ત્યારે ફક્ત એક વીજ કંપની હતી, ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ. એમણે વહીવટ સારો થાય, લોકોને સેવા સારી મળે એ માટે આખા ગુજરાતને ચાર ભાગમાં વિભાજિત કરીને ચાર કંપનીઓ બનાવી. દક્ષિણ ગુજરાત વીજ કંપની એટલે અહીંયાથી ભરૂચ સુધી, ત્યાર પછી મધ્ય ગુજરાત, ત્યાર પછી ઉત્તર ગુજરાત અને ત્યાર પછી પશ્ચિમ ગુજરાત વીજ કંપની બનાવી. એમાં આવી આખા ભારતમાં ઘણી બધી સરકારી વીજ કંપનીઓ છે, બધી મળીને બેતાલીસ છે અને એ બેતાલીસ વીજ કંપનીમાં આપણા ગુજરાતની ચારે ચાર કંપનીઓ એકથી પાંચમાં આવે છે અને તેમાં પણ દક્ષિણ ગુજરાત વીજ કંપની આ વર્ષે નંબર વન આવી છે. એટલે આપણે આ બધા કર્મચારીઓને ખાસ અભિનંદન આપીએ.